અહીંયાથી આપણે અમે અંદર જઈએ છીએ. એક કલાક થાય, એક દિવસ થાય, એક દિવસ થાય, 2 દિવસ થાય. મારી વાત સાંભળો ભાઈઓની, તમારો આક્રોશ બિલકુલ વ્યાજબી છે. તમારો આક્રોશ વ્યાજબી છે. હિસાબ કરવા હવે જવાનું છે. હું ગાડીની અંદર 5 જોડી કપડા લઈને આવ્યો છું, એટલે યાર્ડવાળા તૈયારી રાખો. તમને પણ વિનંતી કરું છું, જ્યાં સુધી રાજુ કરપડાના ખોળિયામાં પ્રાણ છે ત્યાં સુધી ભાજપના અધિકારીઓમાં તાકાત નથી કે મારા અવાજને ક્યારેય દબાવી શકે. દોસ્તો, વિનંતી એ કરું છું, દૂર દૂર સીડીઓમાં પણ ઊભા છે, અગાસીઓ પર ઊભા છે, વિનંતી એ કરું છું કે આમની સામે લડી લેવા માટે હું મજબૂતાઈથી આવ્યો છું. મારા ખંભે હાથ મૂકીને આજ ઊભા રહેજો. મારે જોવું છે કોનામાં કેટલું પાણી છે.